નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રા તાલુકાની ધ્રબ ગામની સીમમાંથી યાર્ડમાં રખાયેલ કન્ટેનરમાંથી એક કરોડ ઓગણત્રીસ લાખનો દારૂ ભુજ એલસીબીએ ઝડપી પાડ્યો. પશ્ચિમ kutch એલસીબીએ મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામની સીમમાં આવેલ શ્રીરામ યાર્ડમાંથી વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે ત્રણ હજાર પાંચસો ચાર દારૂની બોટલો અને તેતાલીસ હજાર બસો બિયરના ટીન પકડી પાડ્યા. કબજે થયેલ મુદ્દામાલની કિંમત રૂપિયા એક કરોડ ઓગણત્રીસ લાખ દસ હજાર આઠસો થાય છે. પોલીસના સત્તાવાર વિગત મુજબ દારૂની બોટલોની કિંમત આડત્રીસ લાખ આડત્રીસ હજાર આઠસો થાય છે, જ્યારે બિયરના ટીનની કિંમત નવ લાખ બોતેર હજાર નોંધાઈ છે. ઉપરાંત જેમાં દારૂ ભરીને લઈ અવાયો તે કન્ટેનર પણ કબજે કરાયું છે, જેની કિંમત બે લાખ ગણવામાં આવી છે. કાર્યવાહીમાં યુવરાજસિંહ વજુભા જાડેજા, ગામ ત્રગડી અને જીતુભા ઉર્ફે જીતિયો મંગળસિંહ સોઢા, ગામ ખાનાય, અબડાસા નામના લિસ્ટેડ બુટલેગરોનો આ જથ્થો હોવાનું બહાર આવ્યું છે. જયદીપસિંહ રાઠોડ, ટ્રેલર માલિક નવુભા જાડેજા અને ટ્રેલર ચાલકનો પણ સમાવેશ થાય છે. આરોપીઓએ પંજાબથી આ માલ કન્ટેનરમાં છુપાવી મુન્દ્રા સુધી પહોંચાડ્યો હતો અને ધ્રબ ગામની સીમમાં આવેલા કન્ટેનર યાર્ડમાં છુપાવી રાખ્યો હતો. બાતમીના આધારે પોલીસે આ જથ્થો ઝડપી પાડ્યો હતો. આ મામલે મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઈજી ચિરાગ કોરડિયા અને એસપી વિકાસ સુંડાના માર્ગદર્શનમાં એલસીબીના પીઆઈ હિતેશ જેઠી અને તેમની ટીમે આ કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી સાથે જ ફરી સવાલો ખડા થયા છે. છેલ્લા છ માસના સમયગાળામાં કુખ્યાત બુટલેગરોનો અધ ધ કહી શકાય તેવો કરોડો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સતત સાતમું કન્સાઇનમેન્ટ ઝડપાયું છે અને લગભગ છ થી સાત કરોડનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે. તેમ છતાં કરોડોનો માલ kutch સુધી લાવવાની હિંમત સાથે કુખ્યાત આરોપીઓ પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ દારૂનો જથ્થો kutch લઈ અવાઈ રહ્યો છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.